એક બાજુ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસથી બાળકો મોતને ભેટી રહ્યા છે. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના એકસો પચાસથી વધુ કેસ નોંધાયા છે અને ચોપનથી વધુ બાળકોના ચાંદીપુરા વાયરસથી મૃત્યુ થયા છે. અનેક ગામોમાં તંત્ર દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે અને ચોખ્ખાઈ રાખવાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ ચોટીલા તાલુકાના રૂપાવટી રાજાવાડ ગામની આંગણવાડીમાં જ ચોખ્ખાઈ ન હોવાનું સામે આવ્યું છે, જેને લઈને એક નાગરિકે આંગણવાડીનો વીડિયો બનાવી વાયરલ કર્યો છે. આંગણવાડીનું મકાન અને જમીન જાણે પડતર જમીન હોય તેવું લાગી રહ્યું છે. જો આંગણવાડીની સ્થિતિ આવી જ રહેશે તો અહીં આવતા બાળકોના બીમાર થવાની પૂરેપૂરી સંભાવના છે. આની પાછળ આંગણવાડી કાર્યકરોની બેદરકારી હોવાનું લોકોનું કહેવું છે. માત્ર રૂપાવટી ગામ જ નહીં પણ તાલુકાના અનેક ગામોમાં આંગણવાડી કાર્યકરો ફરજ દરમિયાન સતત મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે, જે અંગે ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરીને પગલાં લેવાવા જોઈએ તેવી સ્થાનિકોની માંગ છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.